આ હરીભાની ચા પીવાથી આપણે ફાયદા કેટલા થાય છે? પેલો તો આપણો પૈસો રહ્યો કે નહીં, એ બધો પેલો તો સેવામાં વપરાય એવું જ સમજો. ચમ કે આ જે આ ચાનો અહીંયા નફો મળે છે કે આ ચા વેચતો, એ નફાનું ઈરા અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવે છે. આહા! તેમાં ભાઈની એક જ રાય, તમે પીવો હરીભાની ચા.
ભાઈ, તમને એક વાત કરું હવે સોખે સોખી.
કરી દો ને, એમાં શું વરી?
આપડે ત્રણ ભાઈ ખરા કે નહીં?
ના વેલજી, બે ભાઈઓ, ત્રણ નહીં.
એટલે અમાર ભાઈ શાંતિ તો રાખો, મારી વાત તો હોભળો ભૂડું, આવું શું કરો છો?
વેલજી, મેં તને નહીં કીધેલું ભયા કે આપણે બે જ છો, ત્રીજો તારે નોમ જ નહીં લેવાનું મારા આગળ.
એટલે તમને હાથ જોડું છું.
હાથ નથી જોડવા, હું કહું એટલું કરો ખાલી, બસ.
એટલે ભાઈ, મારે હોમે દિવાળી આવે, હવે મારે હારો ફોન કરાવવો છે.
હારાવાના થાય એવું જ નથી ને, પણ શી રીત થાય કો?
એટલે બધું થઈ જાય, તમે હવે મોની દો, હું અહીંયા વાત કરું ને તમને.
વેલજી, ઘરે જ આવવું હોય તો સુખ શાંતિ થઈને હોઈ જાઓ, પણ આ નહીં મેળ પડે હો.
હા. એટલે પણ તમે શું હોતો છે ભૂડું, કેટલા ટાઈમ થી આ તમે બોલતા નહીં. હવે આ દિવાળી આવે, કોઈ સારું નથી લાગતું ભયા.
એટલે ભાઈ બધું સારું જ લાગે છે મને અત્યારે.
એટલે ભાઈ કોઈ નહીં સારું લાગતું, ગામમાં વાતો કેવી થાય છે
ગોમમાં શું વાતું કરતા, શું વાંધો મને?
કે આ ત્રણ ભાઈ કેવા હળી મળીને રહેતા હતા, અને આ કેટલા ટાઈમ થી જુઓ, એક જાય છે ને એક નથી જાતો ને એક આવે છે ને એક નથી આવતો, એવું છે અત્યારે.
તમે ભલે ગમે એ લઈને આયા, પણ મારે નહીં શેટ થાય એમ. આ વાતમાં તો કોઈ દાડ શેટ નહીં થાય વેલજી, ચોખ્ખું જ કહું ને તમને.
પણ તમને શું હતો તે મને કીધું?
મને વાંધો એ રહ્યો છે કે જો મને રસ્તા વસે બે થાપુ મેલી હતી, ખબર છે ને?
હા. એટલે પણ એ આપણો મોટો ભાઈ છે, શું હતો ભૂડ્યો એમાં શું થાય?
અરે મોટો ભાઈ હોય તો હું થાપ કોઈ નહીં ખમતો નથી વેલજી.
એટલે પ્રભુ એવું કોઈ ના હોય, લ્યો હું નાનો છો, તમે તાર મને ચાર થોડો ફરી લ્યો.
પણ મારે છોડવી નથી ને વેલજી તમને.
તો પણ એવું કોઈ ના હોય, ભાઈ છે આપણો, બે થાપુ થોડો એમાં શું થઈ ગયું?
મારે નહીં શેઠ થાય હો વેલજી, તમ તાર સુખ શાંતિ ઘરે જઈને હોઈ દો.
એટલે ભયા તમારા પગે પડું મૂલ્યો.
વેલજી પગે નથી પડવું.
નથી ભયા મારાથી સહન થતું, આ તમે આવું કરો એ મારાથી નથી સહન થતું.
તો વેલજી તમારે મને હમણાં જ કરાવવા છે ને રાત?
મને હમણાં હું મને હમણાં કરાવવા છે મારે.
તો પછી હું કહું એટલું કરવું પડશે.
એટલે કહો તો મારું ગળું આ લીધું.
ના ના, ગળું તારું નથી જોતું.
તો કહો.
જો મને રસ્તા વસે થાપું એને બે સોડી હતી સતુરે.
હા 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 હોય હોય.
હે સોડી હતી ને? અત્યારે હાલે રસ્તા વસે બે મન થાપું છોડવા દે, કાલથી મને હમણાં.
એ બાપા, આ શું બોલો છો તમે?
એ તો વ્યવહાર છે ને પણ.
એ આપણો મોટો ભાઈ, એને તમે બે થાપુ છોડશો?
વેલજી બે થાપું છોડવા છે ને તો જ હું મને હમણાં કરીશ. તો ઘડી આજે નહીં કરું, કાલે નહીં કરું, રેડી?
તમારે બે થાપુ છોડવું છે ને?
હોય.
મને 15 છોડો, પણ એ મોટા ભાઈ છોડવાની આપણે વાતો ના કરાય.
વેલજી મારે તને એકે નહીં છોડવી, 15 નહીં છોડવી, પણ મારે છોડવી સતુર ને.
એ ભયા, તમે હવે હું તમને શું કહું હવે?
હા વેલજી, હા, હાથ જોડું, મહેરબાની કરી અને જતા રહો તો સારું. અને ખાવું હોય તો રોટલા બનાવું, ચા પીવું હોય તો ચા મેલાવું, પણ યા હું ઉધી હાથ જોડું, હવે એ વાતમાંથી ચેડો મેલો ને.
ના ના, હવે રોટલા તો મારે નહીં ખાવા. હારું હેડો, હું આવું તો હમણાં પાછું ઘડીક છે.
હારું, આવો તમ તાર.
હારું હેડો.
એ હારું. લોકો રસ્તા વચ્ચે થાપું છોડવી છે અને વેલજી મનમણા કરાવવા આયા. આ નાયણો કોઈ દાડ મણમણો કરે?
ઓ વેલજીભાઈ,
હો કમા ભાઈ,
શું કહો, શાંતિ?
માપે માપે છે હમણાં તો ભયા.
કેવી દિવાળી છે?
દિવાળી એકદમ માપે છે.
વાત હાચી હો, મારું હમણાં તો જબર મંદુ હેડે છે લ્યા.
વાત ના વાગ્યો.
ચેમડા ઉપડ્યા છે?
સતુરભાઈ ઘર જવું રહ્યો.
તમે સતુરભાઈ ઘરે?
એટલે ભાઈ અમારે હમણાં ભાઈ એમ કેવા ડખા તમને નથી ખબર?
હોય લ્યા, પણ તમારે તો ડખા ચાર ના હેડ્યા આવેલા છે.
તાર ભાઈ આવે સતુરભાઈ ની જવું રહ્યો, કીધું કોઈ કરતા અમે દિવાળી આવે છે રાગ થાય ભયા ને બે બહેન હોય.
પણ મને લાગતું નથી કે તમારે રાગ થયો.
ભાઈ ખૂબ કાઠું છે. જો તો હું નાયણ ભી નહીં.
હા,
નાયણ ભાઈ કેવા ગયો તો કીધું ભાઈ હવે અમે દિવાળી આવે હારું નથી લાગતું અને રાગ કરો પરો ભાઈ એમ. એ નારાયણ ભાઈએ તો મને જવાબ આલ્યો છે ને, વાત દાવા ગયો.
તમે એવું તો શું કીધું?
હવે નારાયણ ભાઈ શું કે ખબર મને?
હા
કે રાગ તો હું હાલ કરું પડો, પણ કે સતુરભાઈ મને બે થાપુ થોડી જાય ને એ પાછી મને થોડવા હાલે ને તો કે રાગ કરું હું.
હા, એટલે આ મૂર્ખો નથી, આ મૂર્ખ જેવી વાતો નથી કરતો.
તો ભાઈ મારા કાળજા કપાઈ ગયા. મોટો ભાઈ મૂલ તો મોટો ભાઈ કે નહીં?
એટલે મોટો કહે છે
હા, એને બે થાપુ થોડી આપણે એને છોડવાનો વિચાર ના કરાય.
ના કરાય ને.
તો આ તો કે છોડવી છે.
પણ વેલજી, હવે એક વાત કહું કે આ બે ભાઈઓ છે રાગ થાય ને, મને મારું હજુ લાગતું નથી હો.
હા, પણ હવે ભાઈ શું કરું? હવે દઉં હું તો શત્રુભાઈ નહીં હતા, શું કહું હું હોય
રાગનું ક્યાં દોરો છો? મને લાગતું નથી, પણ તમે વાત કરો છો તો એ બે હતો.
તો માર ભાઈ વાત જે હોય કોણ મને?
મારા ઘરમાં એક મોણો છે અને કદાચ જો એ કોશિશ કરશે ને તો લગભગ રાગ થઈ જશે પાછું.
હા હા હા, તો હા માર ભાઈ એટલું કરાવો ને પાય તો અમારા ભાઈને સારું થતું હોય ને તો અમે રાજી. હું તો કોઈ વાત જવા દો એટલા.
પણ એ મૂર્ખા નથી સમજતા કે અત્યારે ભયાને હંપીને રહેવું પડે. અત્યારે ભાઈ ભાઈનો થાય, મારા ભાઈ બીજું કોઈ ટુકડું આવતું નથી.
એક નંબર વાત કરી છે ભાઈ તમે.
પણ એક કામ કરો તમે હવે સત્યભાઈ ઘરે દોરા છો ને, તમે એક જણા જાતા હો, શું કે છે નકર મારા પાસે આવો, આપણે એ ભાઈને વાત કરો.
હા, હું અહીંયા દઉં તો હું સતુરભાઈ ઘર જઈને ડાયરેક્ટ તમારા ઘરે જ આવું તો તમારા ઘરે આવું તો રેડી?
ઓએ મારા ઘરે આવો તમે.
હારું હેડો.
હો.
એટલે ચકા, આજ તો આપણે મજૂરી માથે પડી.
શું કહો હમણાં?
આજ અડધા દાડા મજૂરી નહીં લેવા જાય, બોલ.
ચમ નહીં હાલે શેઠ આપણે?
તારા લીધે.
ચમ મારા લીધે?
પણ તું રેતના ઢગલા દઈને બે તો કોણ હાલે મજૂરી?
પણ હું શું કરું, એમાં થાક લાગ્યો હતો એમાં.
એટલે આવો જવન દૂધ થઈ ગયો, થાક છેલ્લો લાગે તને મજૂરી કર.
એ હાડકું દેખાય હજુ.
મારી માની જોગણ હું તારા જેવડો હતો ને, થાકવાનું તો વાત જ મિલી ગયો.
તો આજે શેઠ મારા હમાઈને ડોળા કાઢતા હતા.
તો હવે એ આપણા અડધા દાડે મજૂરી તો તે ખોરાઈ, હવે શું કરશે કે?
હવે શું કરશે? કાલ જઈને લઈ આવશો, બીજું શું?
કમ્પ્લીટ મજૂરી કરીને તો લઈ દઈશ પાછો, કાલે એટલે દાડીએ જવાનું છે.
એ તો સાચી વાત છે તમારું કેવું.
રેડી?
રેડી.
નતર કાકા કરાવીશ પાછો, એટલે તો કોમ ના કર્યું તો.
મારા કાકા ના કહેતા, મારા કાકો હોટલમાં મેલ દેશે મને.
એ હારું જાવડી દાદે પાછો.
એ હા.
પપ્પુ, કેટલા પેપર બાચી રહ્યો?
હા કાકા. બે લે કાકા તું.
બે બાચી રહ્યો એમ ને?
ઓવે.
આ ફેર તો ગુણ હારા આવે એમ છે ને?
ઓ કાકા, કમ્પ્લીટ ગુણા છે ને, પાસ થઈ ગઈ.
એવું એમ?
ઓવે.
જો હેલો પાસ ના થયો ને તો તને કડિયા કોમ ને દોડીઓ ઉપડાવવાનું નક્કી કર્યું મેં પાછું.
ના ના કાકા, પાસ થઈ છે, નોકરી લઈ સારી.
આ તો નોકરી લો તો સારી વાત, કારણ કે બાપનું નામ વધારો સારી વાત છે.
ઓવે.
સતુરભાઈ
આવો વેલજી આવો.
લવીજી કાકા, બેહો.
શું તો બેટી કે તારે
હો, મારે તો સારું. લો કાકા, હું જઉં.
સતકમ જાવું છે તારે?
તમારે ભાઈ બના વાંચવા.
સારું જા હેડ, કોઈ વાંધો નહીં.
હાલો.
છોકરો વાથો થાય છે એમ?
ઓવે.
હારું હારું, તમ છોકરો હારું છે ને તમારે?
બસ સારું હે. શું આવી ગયા તા?
હું તો હવે ભાઈ કોમ હે તમારી પાસે થોડું કોમ છે મારે.
શું કામ હતું? હા, પણ કોણ શું કામ હતું?
હવે કોમ તો મારે શું હોય, હોમે આવે ભાઈ જુઓ દિવાળી, એટલે મારાથી હવે જોયું જાતું નથી.
હા.
હવે તમારે બે ભાઈનો મારે રાગ કરાવવાનો છે.
વેલજી, તમે આયા ને એના એ રસ્તે પાછા જતા રહો.
હા.
આજે નહીં બને ને કાલે નહીં બને, મારે ને એને કોઈ દાડો રાગ આવવાનો જ નહીં.
એટલે પણ ભયા કેટલા વરસ થઈ ગયા, હવે તો તમે ગાય શું હું તમારી.
એટલે તું ગમે એ કરે ને મારે આનું મોઢું જોવા હું માંગતો નહીં, બોલ.
પણ મારા ભાઈ આવું તો ના હોય ના, તમે મોટા છો, તમે માવતર કેવો.
એટલે પણ તને ખબર હોય તે દાડે ઈ ચેવું બોલ્યો છે મારા હમું, ઈ મારાથી નાનો છે.
પણ એ સોરું કેવાય, સોરું કસુરું થઈ જાય, માવતર ના થાય ન માવતર.
મારે ભાઈ કશું હોભળવું નથી અને મહેરબાની કરી અને તું જતો રે. મારે આજે રાગ નહીં કરવો ને કાલે રાગ નહીં કરવો.
એ મારા ભાઈ તમે આ બે ભાઈ શું તારી છે, ચમ આવી હઠ્યું લીધી છે?
એટલે આ તું ભાઈ સોનો રે ને મારે નથી, તું જાજી હોય મહેરબાની કરીને, મારે કશું હોભળવું નહીં જાજી.
એટલે એ ભયા મોડો તો હવે મોડો તો સારું છે.
એટલે એ મારા નાનો હતો, મેં એને બે થાપુ છોડી, એને હાટે કોઈ નાના બાપનો થઈ ગયો તો.
પણ હાવ સાચી વાત છે, હું તાર તમને એમ કઉ છું કે તમે મોટા છો, માવતર કેવો એમ કઉ છું હું તાર તમને.
એટલે પણ બધી વાત હાચી છે, મારે એનું હવે એની ગાય થઈને મારે રહેવાનું.
મારા બેટા બે ભાઈ જબર હેઠ પકડી છે, મારે હવે છે જાવું.
તારે વેલજી જે કરવું એ કર, અમારે કોઈ દાડો રાગ નહીં કરવાનો. તું મહેરબાની કરીને જતો રે ભેજા.
હારું તો બેહો, વાંધો નહીં, ભલે એ તો થઈ જાય હારો વાનો હો, બેહો તમે તાર હેડો.
હા, એ તો જર થાવા છે તાર થાશે. ઈ વેત પરીનું છે ને એ તો મારા હામું બોલી છું, એને રાગ કરાવવા એડ્યો આવે એમ ચેમ કેવા નથી જાતો.
ઓ ભમરાભાઈ, આ તો કમાનું ઘરદડ્યું નવાઈ કહેવાય.
ઓવે ભયા, એટલે શું કરું ભાઈ, આબુ પડ્યું.
બોલો બોલો, શું હતું બોલો.
એટલે આ હોમે આવે છે દિવાળી, ના હોય તો ચક કોમ હોય તો કોને મારે કોમે આબુ છે.
ચમ કોમે રહ્યા તમે? કોમે પેલા મુકા ભેગા ના હતા?
એટલે ભાઈ સાચી વાત, એના ભેગો જાતો હતો, એક જણા લઈ ગયો ભાવ છે, બેસ બેસ કરતો હતો, મને તો અડધા દાડાની મજૂરી અને ના આલી.
તમે એવા મોણા લઈ જતો આવું થાય ને તારે.
મારી મારી છોકરી હવે જાવું જ નહીં એના ભેગું.
હારું, હું કોક સેટિંગ કરું તમારું ભરો પેલા. બીજું જઈને આવ્યો?
જઈને આયો ભાઈ આમ હું.
શું કર્યું મોનાક નહીં?
અરે ભાઈ એ તો કોઈ મેળ આવે એમ ન.
એવું એમ?
તો
એટલે છની વાત છે ભાઈ આજે.
એટલે આપડે હોય ને ભાઈ બે મોટા નથી, નારાયણ ભાઈ ને સતુરભાઈ, અહીંયા ડખા નહીં પીડ્યા?
હોવે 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 હોવે.
એટલે અહીંયા મનામણા કરાવે છે દિવાળી હોમે આવે એટલે.
ના ના, એટલે કરાવો પરાય તો આમ આમ હોમા તકે ને તો માવો આમ ફોકરે ફોકરે ને હેડે છે. હાચી વાત.
તો એના હારું તમે ધોડા રાખો, ના હોય તો આપણે ટાઈમ મત બગાડો. હાલો આપણે ભાઈ ગગાતા હો.
વેણ હેડો.
હાલો તમે એના જોડાડો હો.
હારું હડો.
આપડે ઓલા કોંજીબા મારા પાસે આઈ નહીં બેઠા?
હા, ઓલા પોનજીભા ને
ઓય અહીંયાના છોકરા છે આપડે તલો ભાઈ અને પ્રકાશભાઈ.
આ ઓલા પ્રકાશભાઈ ને તલો ભાઈ છે ઈ જ ને?
ઓય અહીંયાની ઓલા દેરા સિંધુ નહીં આપડે.
આ ટેકરે ઉતરતા દુકાન છે.
ઓય એની સામે દુકાન છે, તું અહીંયા જઈને સીવડાવજી, તને મન ફાવે એવો લુગડો અહીંયા સીવી આલજે.
ઓમ એક નંબર શિવ છે ને.
એટલે આ તું જીન્સ ના પેન્ટ પહેરવાનું ભૂલી જઈશ બુડા.
ઓમે કાકા, ઓમે મજા નહીં આવતી હવે ઓના અંદર તો.
આ તું અહીંયા પહોંચી જાતી.
સારું કાકા.
ઓહો આવો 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 કમા ભાઈ આવો.
હા ભાઈ,
હારું ભાઈ, ભેમા ભાઈ
ઓય ભમરા ભાઈ આવો રા ભાઈ.
એ કમા, હા ભાઈ ભેળા લેવાના નથી શું? એટલે ભેમા ભાઈ ભેળા નથી લેવાના, ભેમા ભાઈ ઘરે આપણે આયા જ છે.
એવું છે એમ?
બેહો બેહો તમે બેહો.
જેમ હું માણસ વાત કરતો હોય, ભેમા ભાઈ ખુદ છે.
એવું છે એમ ને?
હોય
તો ભલે તો મને કહે ના તો હું તો ઓળખું છું, તને ઓળખતો કે બધા.
પણ મેં કીધું કેવું કોઈ નથી, આપણે પેલા જઈ આવવાનું ડાયરી.
રેડી હારું છે.
હા ભેમા ભાઈ, મેં તો ફોનમાં વાત કરી હતી ખબર છે બે ભાઈની, એના હારું હું આયા છું.
હા ઓય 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 ના સારું કર્યું ભલે આયા.
ભેમા બે ભાઈ ક્યાં બોલે છે
ઓય એટલે મને થોડા એના બોબડે હમાસાર તો હતા કે નથી બોલતા એમ, અને તમે આ વાત કરી એટલે પાકું થઈ ગયું.
એટલે હું એને રાગ કરાવે છે ગમે એમ કરી.
રાત તો હવે મારી વાત સાંભળો, મહેનત કરો જો થઈ જાય તો થઈ જશે ખરો.
હા ના ના,
મહેનત ના કરો ને પાકો કરો આ પેન.
જો આપણે સારું કરવું છે, કોઈ ભૂંડું તો કરવું નથી.
હા.
એટલે મને વિશ્વાસ છે કે આજ નક્કી મારા ઘરથી કોઈ રાગ કર્યા વગર પાછું જીવ નથી ને આજ જાશે નહીં.
એટલે પણ તેમાં આયા છો અમે, તમારા ઉપર પૂરેપૂરો અમને ભરોસો છે, વિશ્વાસ છે ગળા સુધી.
હા તો બોલાવો બે ભાઈ.
ભેગા ચો આયા છે?
એટલે ભેગા લઈને નથી આયા એમ તમે?
એટલે ભેગા ચો હેડે છે ભલા મોણા?
એવું છે એમ ને?
પેલા તમારા પાસે આયા છે, તમે જેમ કોઈ એમ અમારે કરવું છે.
કે મારી વાત સાંભળો, તમ તાર આપણે બોલાવો, મહેનત કરો અને મને વિશ્વાસ છે કે રાગ થઈ જશે એમ.
આ તો ના તમે તમારી રીતે ફોન કરીને બોલાવો ને.
એવું એમ ને?
હોય.
તો હું ચતુરભાઈ ફોન કરું. લો મારી વાત સાંભળો, ચતુરભાઈ ફોન થઈ ગયો. હવે ના ભાઈ કરું બરો ફોન.
હા હા, ફોન કરીને કહી.
હે?
એ રીતની વાત કરી છે ને તો બે ભાઈ અમને તરત ધોડે ધોડે આવશે.
એમ ને એના ખૂબ સારું કર્યું.
રેડી?
ઓ ભેમા ભાઈ,
ઓ નારાયણભાઈ આવી જાય ને.
શું આ ચાર ના ફોન કરી કરીને કહેતા હતા ઓય ઓય, શું કોમ હતું કહેજો હટ.
એટલે આ ફૂડું કોક કોમ હશે તાર બોલાયો છે, એમને એમ તો બોલાયો નહીં હોય.
અલ્યા પણ મારે થાય છે મોડું.
એમ શું મોડું થાય તમારે? એમ શું કામ કરવાનું છે?
અલ્યા હું આવ્યો છું કલર પલાળીને ઘરે કલર કરવાનો છે,
આ તો કલર તો ઘડીક રહીને થાય છે, કયો નહીં થાય.
પણ ડોશી લોહી પી ગઈ છે.
એટલે એ તો કશું નહીં કે, મારું નામ લીધું કે ભેમા ભાઈ નહીં જો તો કશું નહીં કે.
એ ના ભાઈ, આમ અમે દેખાતા નથી, દેખાતા તમને.
ઓહો કમા ભાઈ, ભાલ્યા નતા તમા.
એટલે છોકરા ખુરશી લાવજી.
ઓ વેલજી, તમે હવે શું કરો?
આ થોડો કમે આવ્યો તો હું તો ભયા હોય.
કોમે આયા હતા કમરા ભાઈ તમારે હાવ
આવો આવો મજા.
તો બસ હવે જે હોય કહેવાનું હોય બોલ ભાઈ.
કેવરાય છે મારી વાત સાંભળો, શાંતિ રાખો. મારે જે વાત કરવાની છે તમને અમે કેવા હાલ બોલાયા છે.
પણ હટકો કેમ કે તો મારથી કલર કોઈ થાય એમ નથી, એમ બે મજૂરી લગાડવા પડશે અત્યારે લાઈ.
હા આવી જાય સામે ભાઈ, આવો આવો ચતુરભાઈ.
ઓ
એ ના ભાઈ શું છે?
હા, મારે નહીં સેટ થાય હો ભેમા ભાઈ હવે.
ચાલ
ના ભાઈ, થોડા સમજી દો સારું.
એ મારી વાત સાંભળો, તમે બેહો એક જણા. ની શેઠ થાય એટલે શું છે વળી?
નહીં સેટ થાય, હું છોકરું કોણ તમને.
એટલે ભાઈ તમે બોલાયા તમે વાત કરો ને બીજી વાત જવા લો.
એટલે ચતુરભાઈ ઘડી શાંતિ રાખો, તમે મારા ઘરે આવ્યો છો, મારે કોઈ કોમ હશે તાર મેં તમને બોલાયા છે, એમને એમ તો બોલાયા નહીં હોય.
તો મને ચા હોય બોલાવાનો આવતો તમારે? મને જો આવી ખબર હોય હોત ને કે આ હોય મોરી વગરની હોય આવે તો હું હોય આવત જ નહીં.
એ ઓટ ઓટ એમ કરે હે હે
સમજાઈ નાખો ને કે હમણાં રંજીશ પર પાછો ને
બે રંગ મારી વાત નહીં કરવાની, નક મજા નહીં આવે.
શાંતિ રાખ.
જોઈ જોઈ વિચારીને બોલજી.
એટલે વળી બે થોડી ભૂલી ગયો.
એ બે જ તાર ખટકેલી છે બે હોય સમજાય દેજો કમા ભાઈ.
તમે ઘરે શાંતિ રાખો, એ સમજાવો તમે તમારા.
તમે બે તો શાંતિ રાખો. આ પોઠું છે નહીં ને હમણાં મને આજે હારો છું,
એ મારી વાત સાંભળો, તમે મેં હું તમને શું કામે બોલાય ઈ તમે પૂછવાનું નથી કરતા અને ડાયરેક્ટ તમે આ બાજવાની વાતો કરો રાખો.
પણ બાજવાના જ છે ને તમારા. હાર્યો આવતો મને બોલવાનું જ નહીં, પેલી વાત જ ઈ છે.
પણ એ તો તમારા દુશ્મની છે તો તમારા ઘરે છે, તમારે મારા ઘરે છે ની દુશ્મની તમે રાખો છો.
તમે હો વાતની એક વાત બોલાયા, તમે વાત કરજો, બીજી વાત જવા દો હેડો.
પણ તમે બોલવા દો તો હું કહું કે તમે બોલાયા છે.
આ જીવો રોમ કેવી દો હેડો. ખોટું
જો પેલા તો હું તમને એક વાત કહી છું, મારી વાત સાંભળો તમે. તમારે મુટકું શત્રુભાઈ તમને કહું છું, નારાયણભાઈ તમને કહું છું, તમારી દુશ્મની હશે તમારા ઘરે છે, પણ તમે મારા ઘરે આવ્યા છો એટલે પ્રેમથી બેહો. અમે મારા સામે લમણો રાખીને બેહો, અને
હારો પ્રેમથી બેઠા તો તરજે
એમ નથી બેહવાનું ચતુરભાઈ.
આ પણ વાત કરે જ હતી તારે.
મારે વાત કેવી રીતે કરવી તમને? મારા સામે મોઢું કરીને, મારા સામે મોઢું કરીને બેહો.
એટલે ભેમા ભાઈ વાત કરવી હોય તો કરી લો ને, મારે ના કે હડવું છે હવે.
હવે તો જો મારી વાત સાંભળો, હું લોબુ નહીં તો આ તરત વાતમાં થાય ગયું રેડી.
હા
આ તમે બે ભાઈ કેટલા વર્ષથી નહીં બોલતા?
હા કરી.
અમે લગભગ 10-12 વર્ષથી નથી બોલતા. કોણ?
નથી બોલતા ને તો શું તમને સારું લાગે છે?
હા, મન તો મસ્ત લાગે,
કો મારું શું એટલે તમને મનમાં દાજ છે ને એટલે મસ્ત લાગે છે, અમને સારું નથી લાગતું. આ
પણ તો શરમ આપી જોઈએ. એનાથી મોટો છું બેસ, મેં એને સોરી એને હારે એમ ક્યાં મારે હમું બોલવાનું આવે?
હશે મારી વાત બોલો, તમે શત્રુભાઈ મોટા છો, તમે એને નાનો સમજી દાતો કરો. હવે તમારે શું કરવાનું? તમારે બે ભાઈને આ રીંગણા થી મનમણા કરવાના કે નથી કરવાનો?
મારે ભે નહીં કરવા ખોટો આ કાલ વળી મારામાં ચડી ના આવતો રે.
જમ ઈ નહીં ચાલે. એટલે નારાયણ ભાઈ શું કરવાનું તમારે?
આ તે મને હમણાં નહીં થાય, કાલે નહીં થાય. રેડી?
એટલે તમારે અમારું કોઈનું મૌન નહીં રાખવાનું?
કોઈનું નહીં,
એટલે આ ચમકામાં ભાઈ કોઈ બોલતા નથી, બોલો ને.
શત્રુભાઈ મોની તો સારું છે. અમે બધા તો ભેગા થયા છો, તમારા બેના મનમણા કરા ભેગા થયા છો અમે.
કમા ભાઈ, તમે ગમે એટલી વાત કરશો ને તો હું આ વાતમાં કોઈ દાડો માનવાનો જ નથી.
ના ભેમાભાઈ, તમે કોક કહો હવે.
ના શત્રુભાઈ, મારા ભૈયા, તમને આ બે ભાઈ કુણીઓ હોતી આ થોડું અમારું મૌન રાખો તો.
એટલે ભાઈ મારે નથી સેટ થાય એમ તમે શું કેમ લોહી પીવો મારું?
એટલે પણ અમારું મૌન નહીં રાખવાનું?
મારે કોઈનું નહીં રાખવાનું બસ ને.
એટલે ના ભાઈ તમારે શું કરવાનું છે?
મારે તો આજે મોન નહીં રે, કાલે નહીં રે, કે કોઈ કાલે મારે રાગ નહીં થાય. રેડી?
કો અમારો છે આ તો બે મોથી કોઈ મોને એમ છે નહીં અને એક ના બે થાય એમ નથી. તો હવે મારી વાત હોભળો, તમને મેં તો આ કોશિશ કરી હતી તમને ભેળા કરવાની, પણ તમે થયા નહીં. એટલે હવે ભયા મારા મારી વાત હોભળો, જીવતા રહો જગમાં અને તમારો કુદાડો ખોટો ના વાગે પગમાં. તમે તાર સુખ શાંતિ મારા ઘરે હું ચા પેલું ચા પોણી કરી અને તમે તમારા ઘરે દો. બીજું હું શું કહું કમા ભાઈ?
એટલે ભેમાભાઈ, તમે મારા મનની વાત કરી, તમે હારી ચા બનાવો ફરી અને પછી હેડા પી.
એટલે આ મસ્ત બનાવું. ના ના બનાવી નાખું, તમે ચિંતા મત કરો. હવે સુખ શાંતિ બે રેડી.
હે નથી મેળાવે?
એટલે પણ આ તો કીધું શું મારો છો કે આજે નહીં મેળ આવે કાલે મેળ નહીં આવે, તો એની પણ આ મેળ લાવશે. બીજું શું કહો હવે?
હા, તો એમ રાખો તો ચા મેળો પડે પીને જતો.
તમ તાર એની ભાઈ ચિંતા મત કરો, એ તો એનો ટાઈમ આવશે ને તાર બધું સારું થઈ જશે હો. હું સારો ચા મેલું, ચા પીને તમ તાર દો.
એટલે ભેમાભાઈ, કેટલી વાર છે ચાની?
એટલે એ આવું આવું ભાઈ આવું, ઘડી શાંતિ રાખો, આવું રોય આવી ગયો ભણો. લ્યો આ પેલી ભમરા ભાઈ ના હાલવા ગયો.
હાલો હાલો.
લ્યો નારાયણ ભાઈ તમે પીવો.
બસ બસ બસ.
લ્યો શત્રુભાઈ.
બસ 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 બસ.
એ કપા,
લો.
હા.
શું વાત કરું, એ આ ભેમા ભાઈ ચા છે ને મેરી મારી પેલી.
બસ બસ હવે બસ આટ આટ આટલી.
એટલો.
બસ બસ એટલે.
હા બસ બસ, ઓહો ખૂબ ખૂબ.
તમે થોડો થોડો લીધો.
એ ભેમાભાઈ, ચા ચાલો વધારે.
લો થોડોક છે, લઈ લો લઈ લો.
ખરેખર આ ચેવી ચા, તમારા હાથમાં તો જાદુ છે હો ખરેખર.
હે,
એવી ચા છે એ તો. આ ચા તો સીધ હું નાનો હતો ને તારા આવી ભાવતો.
ચાનો જાદુ તો મારા હાથમાં નથી, કોઈ વાત કરો છો.
તો
એ તો હું ચા એવી વાપરું છું.
ના હોય એવી ચીજ ચા વાપરો તમે? હા
તો તારે આ તો ચા એવી છે ને મારું છે આમ મજા આવી જાય એવી ચા છે.
એટલે પણ અમને કોક ને, અમન કોક ને યાર, અમે આવી ચા વાપરો તો હવે.
હે ચમા એવું એમ?
હા.
કેવી લાગી ચા?
એક નંબર.
એક નંબર લાગી ને?
અરે હા,
ચા નું નામ તો તમને ના આલું, હું કુદર
એમ તો ના કોમાન ભેમા ભાઈ આલો ફૂડ શું આમ કરો?
ના આલું ને વાત કરો છો.
અલ્યા ભાઈ હાલો હાલો.
ના ભયા, શું લેવા આલું? ચિયા મોઢા હું તમને ચા નું નામ આલું કો? આ ત્રણે ના આલું, પણ તમને બેન તો ના દાલું.
મારું બેટો, અમે તમારું શું બગાડ્યું છે? તમે અમન નોમ ના હાલો.
તમે તો અમારું નહીં, આ બધા બેઠા એનું બધાનું બગાડ્યું છે.
એટલે પણ કેવા તમે શું માંગો છો?
અમે તમને ચમ બોલાયા હતા?
એ તો હવે કોક રાજ કરવા બોલાયા છો તમે,
તો તમે અમારું મન રાખ્યું?
પણ મોન એમાં ચા રાખવાનું? એ એમાં એ વાતનું આ વાતનું ચા આવે છે?
તો અમારે ચા નું નામ એમાં નથી આલું. હે કમા ભાઈ, સાચી વાત છે.
મનનો માલ દો તમે.
એટલે તમને ત્રણે ના આલું, પણ આ બેન નહીં આલું.
એટલે ભેમા ભાઈ આલો ને, શું કેમ મને ઉભો કરો તમે?
તો તમારે ચા નું નામ જોવે છે?
હોય જ ને,
તો તમે બે ભાઈ પેલા રાગ કરો પણ આલું.
એમને એમ નહીં આલો.
ના શત્રુભાઈ, જોતું હોય તો રાગ કરો ને બે મળો હેઠા.
એટલે આ તો હવે જબર ફસાયો હો તમે, ચા પાઈને ફસાયા.
રાત કરો પણ તો આવી ચા તો ભાળો તમે.
રાગ કરાવો.
ચતુરભાઈ
ના ના
વાહ ભેમા ભાઈ વાહ.
કોને ચાલુ રોમ કો તમે ફટાફટ
આધી એકદમ ના મળો હેઠા.
લ્યો.
ના ના, રાગ રાગ.
આધી રાગ હે બે તાર હે તમારા ભાઈ શું કેતો હતો?
પેલું ચાલુ નામ કે
ખરેખર હો.
પળે કોમ થઈ જાય છે, પળ વગર તે મોતી પાકતા નથી.
થઈ ગયું થઈ ગયું હવે.
ના પળ પાકી એટલે મોતી પાકી ગયો.
ખરેખર તમારા ચામાં કેવી તાકાત છે હે?
મારા ચામાં એટલે હું ચા લાવ્યો છું ને એવી એ ખરેખર મજા આવે પીવાની.
ના પણ હવે તો કહો.
હું લાવું આવું પડીકું લાવું છું, કેમ ચિંતા કરો ભાઈ, તરત તોડી જ દે બેલ.
પણ લ્યા મોઢે કીધું હોત તો.
ના ના, તમને હું પડીકું બતાવું.
હું એમ કહેવા માંગુ છું કે આ ચા તમારા મનમણા કરાવી નાખ્યો તો ચા ચીવી હશે વિચાર કરો ભાઈ.
ચા એક નંબર હતી. શું કેવું ચતુરભાઈ?
એટલે વાત જ જવા લો.
હે જુએ આ ચા તમે જો ખરા.
અરે
એટલે આ તો હરીભા નથી.
હા
હરીભાની ચા.
હા, હરીભાની ચા છે. હું
એ તમે આ ચા વાપરો છો?
હોય જ ને ભયા.
તો ભાઈ અમને લઈ આવો એક એક પેકેટ.
એટલે તમને લાયેલો નહીં વળી, તમારે વાપરવી પડશે હવે તો. આ તો ચામાં એવું વસ્તુ છે.
એટલે અમે તો આ કાયમી અને આ અમારા સંબંધીને કહે છે કે આ ચા વાપરો બસ.
તમને બીજી કોઈ ખબર છે નહીં?
ના.
આ ચા પીવાથી આપણે ફાયદા શું થાય તમને નહીં ખબર હોય.
ફાયદો એટલે છે ને ફાયદો?
ફાયદો એટલો હબળો તાર. આ હરીભાની ચા છે, રેડી? આ હરીભાની ચા પીવાથી આપણે ફાયદા કેટલા થાય છે? પેલો તો આપણો પૈસો રહ્યો કે નહીં, એ બધો પેલો તો સેવામાં વપરાય એવું જ સમજો. ચમ કે આ જે આ ચાનો અહીંયા નફો મળે છે કે આ ચા વેચતો, એ નફાનું ઈરા અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવે છે.
એવું એમ?
ઓય લ્યા, અને આમાં જેટલો નફો બેઠો કે નહીં, એની તો અહીંયા જમીન ખરીદી લીધી.
તો સારું કેવાય ને.
વાત છે.
ઓય, એટલે તમે એક વિચાર કરો કમા ભાઈ કે વૃદ્ધાશ્રમ બનાવે, કંડુ માવતર આવે એ આશ્રમમાં, એની વચડી કેટલી આપણે નાસી બોલે. હે, અનાથ આશ્રમ બનાવે તો એ બાળક આવે, એ બાળકની ઓચડી કેટલી આશી બોલે.
વાત જાજો.
એટલે હે, એટલે એ સેવાનું કોમ નથી આવ્યું.
બોલે બોલે. સેવા.
એટલે આ ચા પીવાથી એમ સમજો કે આપણે સેવા કરવા થઈ એક જાતની.
આપડે તો ઘરે બેઠા સેવા કરા એવું શું?
હે, સેવા કરવાનો મોકો ઘરે બેઠા મળ્યો છે, આ મોકો આપણે ભૂલાય?
ના ભૂલાય.
હે, એટલે હું તો એમ કઉ છું કે ચા પીવો, હરીભાની ચા પીવો, બીજી કોઈ ચા ના પીવો.
મારી માની છોકર અત્યારે દેડ તો બે લઈ આવવા, મારે સેવાનું કોમ થતું હોય, હરીફાની ચા બે લાવી છે.
એટલે આપણા ગામમાં ઘણી મળે છે, તમને ગમે એ દુકાને જશો તો મળી જશે હરીભાની ચા.
એમ?
હોય જ ને.
તો આપણે લાવી દેવી છે આજે.
તમે આ પોસ્ટર જોઈ લો છો, એ આ હરીભાનો ફોટો છે, રેડી?
હા હા.
અને આ લખેલું છે હરીભાની ચા, દેખાય છે ને?
ના ના, દેખાય દેખાય.
હે, એટલે હવે શું ઘરમાં ગમે એ ચા પીતા હોય, મારો તો એવો આગ્રહ છે, એમ સમજો કે આ ભેમા ભાઈની એક જ રાય, તમે પીવો હરીભાની ચા. રેડી?
ના, આજથી આપણે નક્કી.
આપણે ફાઇનલ, આપણે આજથી આ હરીભાની ચા જ વાપરવાની, કેમ કે આપણે પૈસા સેવા વપરાય છે.
તો અભળો નારાયણભાઈ શત્રુભાઈ મારી વાત. આહા, ભેમા ભાઈની એક જ રાય, તમે પીવો હરીભાની ચા.
આ મારું દિયોદર, હા.